વાઘુબા, તમને ખબર હમણાં પેલી જાહેરાત આવી શાકભાજીની,
હા, શી જાય? ઓવે
ડોલમાં લેવા જવાનું કહેવાનું, તમે વાત કીધું ને ઘેર આમ ને કઈ?
ઘેર તો ઓવે ઘેર ફોન કરીને કહી દીધું કે શાકભાજી ડોલ લઈને લેવા જવાનું અને મોય ગરમ પાણી રેડીને ખાવાનો સોડા નાખીને અડધો કલાક પછી જ વાપરી તો.
હા હા, તો બરોબર છે. કે અત્યારે શાકભાજીનું શું, અમુક શાકભાજી તો આપણે ડોલી લેતા અમુક શરમ આવતી હોય, પણ જેટલું હાથવું ને એટલું જરૂરી છે.
હું આમાં શરમ ના રાખવાની હોય સાહેબ, આમાં શરમ રખાતી હશે.
તાણે એટલે જ ને. આ જોજો,
બિંદાસથી હેડે આવે છે.
સે કોઈ ચિંતા હોય એને લગી રે.
હે
બોલો સાહેબ.
એટલે પાલન નામની કોઈ ચીજ નહીં, ચમ બહાર રખડો હજુ છે?
ના સાહેબ, એવું નહીં. આ ભાઈ ધાબા પરથી પડી ગયો હતો ને, હેડી નહીં કહેતો ને, દવાખાને લઈ જાઓ સાહેબ. પગ એટલે સાહેબ પગે શીખર સુધી કોઈ ખબર જ નહીં એમ.
અરે ભાઈ, ધાબા પરથી પડી ગયો તો
કેટલા સાહેબ દવાખાને લઈ જાઉં ને?
ચેડેતા જ પેલા તું
મોહાળો તો હારો કાઢો. દવાખાનાનું હાથમાં આવડી ગયું એટલે કે દવા લેવા જઈએ મેડિકલમાં, દવાખાને જઈએ અને આવા આવા પ્લેન બનાવીને આવો લ્યા તમે. હા,
સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
ભૂલ તમારી તમારી
ઠોકારો ઠોકારો
આ સાહેબ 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 ભૂલ થઈ ગઈ સાહેબ.
ભૂલ થઈ ગઈ એટલે મેલે બાઈક
હવે નહીં સાહેબ, હવે સાહેબ જા દો.
ના જવા દે ડીટે કે બાઈક.
બાઈક બાઈક મિલ દે.
આવા દાડા તમારે જેવા 50 આવે, 50 જણા તમારે મોણો ઓળખતા જ હોય. બસ બધા બોના ગાડી ગાડીને જ આવવાનું. ઉપર જા.
ઉપાડ બાઈક. હાલ છૂટવાની આશા ના કરતો. માસ બાસે પહેર્યું નહીં, માસ બાસે પહેર્યું નહીં.
અને હવે આ મફુજી મારવી શીખર કેટલે રહ્યા હવે? હલો,
હા
હવે કેટલે રહ્યા હવે?
ફૂમતા કાકા, આવું આવું નાવા બેઠો છું, તમે નાવાય દો એમ નહીં.
પણ નાવા મારી વાત સાંભળો હોય તો મારે તો વાયકન હવે હરખ જ નથી માતો.
ના ના, આવું આવું, હાલ જ હાલ, હાલ આ કંગળીયું ખાઈ લ્યું.
અલા વાપડો વાપડો, તમે જલ્દી આવો અને ફેટો બધો વાળા જ લેતા આવજો.
હા પણ ફૂમતા કાકા, હાલ તો હવે તાત્કાલિક તો જ ઝડપ ફેટો તમે તૈયાર કરીને મેલો, હું હાલ જ આવું. હેડો મુહૂર્ત તૈયાર કરો.
અરે તૈયાર જ છે, ખાલી ફેટો બધવાનો છે એમ કહું છું.
હારો આવું આવું, હેડો.
હા, એ જલ્દી આવો.
એ હા.
અલ્યા લાલ, અલ્યા અલ્યા હેડ ક્યું હોય હવે?
શું હે કાકા?
અહીંયા શું છે? અલ્યા કઈનું તને નાહવાનું કીધું છે, તમ તો આવ્યો છે, હજુ નાહ્યો નથી?
હાલ લાઈન હેડ્યો આવ્યો.
અલ્યા તારા વિવાહ છે એવું તો થોડુંક આમ આમ થોડો હરખ તો રાખ.
અરે કાકા, રખ તો હું રાખે, કોઈ હખાય નહીં, કોઈ નહીં.
અલ્યા હખાયા બધા હું લાવવાનો છું, બધાને બોલાવું છું, પણ તે પેલા લુગડા વડે કર્યા કે નહીં?
લુગડા કાકા હાલ હું પહેરવા જતો, પણ લુગડા હાથમાં લેવા એવો ગંધ મારે છે ને ચોથી લાયા તમે આવો.
હે એટલે એ તો હવે કોઈને કહેવાય નહીં, મારી વાત ઓફર પર પેલો ગુલ્યો નતો પૈણ્યો, એ ગુલ્યા નથી લુગડા ચો તને આતા તો ચોકન બધું બંધ છે નથી લાવું.
હા કાકા, આખા ગોમમાં તમને ગોબરાને જ મળે લુગડા લાવવા બદલે.
હવે હું જાને લાવવા ને મારી વાત ઓફર, આ આવી રીતના ટાઈમ બરબાદ કરે નહીં. મારી વાત ઓફર, આમાં ફાયદો કેટલો તને ખબર છે? જો એક તો વરઘોડાના પૈસા બચ્યા, બરાબર, જમણવાળાના પૈસા બચ્યા, ત્યાંની આખી જોન લઈને જવાના બધા ગાડી મોટી ગાડીના પૈસા બચ્યા.
ફાયદો. ઓહો,
વિચાર કર, ખાલી નાની ગાડીનો ખર્ચો અને તું જીતો વહુ વાળો.
એ બધા પૈસા લે ને આપડે મહિનો ફરવા નીકળી જાય છો.
એ તો પછી કરશો, મારી વાત ઓફર, પણ તું એ તો લુગડે પહેરી જતા પેલું હવે શેંટી ના છે તો હું બોલાવું છું હખન.
હાલ હાલ પહેર દઉં સેન્ટ.
આજે હેડ્યું હવે આયો હરક.
શું ફૂમતા કાકા, તમે તો કોને
આ બે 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 બે
હેડો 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 તૈયાર કર્યો.
વેટ થઈ ગયેલા છે, હું લેતા આવું.
આ ભાઈને લાયા ફેટો બંધાવા.
ઓય લાયા એમ
ઓય
જલ્દી કરો હેડો, મારે મોડું થાય.
આયા યાર.
તા હું શું કહું છું, કેટલું લેહો ફેટો બંધવાનું?
હા, 1000 રૂપિયા.
1000 રૂપિયા રોકડા લઈ દેવ, ચિંતા ના કરો.
ના ના, તમે એટલો વાંધો ના આવે.
એ ફૂમતા કાકા હેડ ગયો.
બોલાવો જલ્દી યાર.
આ ડોહો ઓમો નમણો દાડા કાઢશે ને વૈધર બે જાય તો છોકરો ડોહાનો વૈધરમાં પડી છે. એ ફૂમતા કાકા અલ્યા હેડ કી તું પૈણે છે?
ઓવે
પૈણવાનો શોખ નહીં તને લે તો પછી
સેન્ટ
આમ ફરી જા. જો બાપુ કાકા.
તૈયાર બસ.
હા, અને પેલું છોકરું નહીં લાયા તમે કલકી?
કલગી કલગી આ તો ફૂમતા કાકા છોકરો છે.
હા,
કલગી મોને આમાં શું ફેર છે? પેલે હાવેણી બોય બધું કાઢી લે છોકલું પડી છે.
કલગી છે બાબુ કાકા. કાકા પેલી કલગી લાવો કે લાયા.
જાજો.
આમ તો આજકી ભાઈ.
ફૂમતા કાકા તમે પૈણ્યા તારનું હંગરી રહ્યા છો શું?
નવો લાયો છો.
એમ હા તો બરોબર.
અને તાને
જો મફુ કાકા, આમ કમ્પ્લીટ હે, પણ આ મૂર્તિ થોડો કાળો પડે ને એ જરા સૂટ થોડું ઓછું કરે. આયું મસ્ત ફેટો બેટો મસ્ત લાગે.
ફૂમતા કાકા કહી દઉં, કાળો તો ફૂમતા કાકા ડોશી છો આમાં તો.
એવું હતું એમ?
મફુજી હવે શણગારવાનું રાખો, મારે કોઈ કહેવું નથી, બરાબર? ક્યાં થવાનું પડ્યું છે, મારે હજુ કામ છે એટલે હું કશું કહેતો નથી.
ફૂમતા કાકા કુલડીને ગોળ ભાગવાન ચો આવે છે? કહી દો કાળા હતો કાળા છોકરો માવડિયો છે.
એ બધા ઉખેડા નહીં ઉખેડવા.
અને તાને
ના ના, આ તો ધોળો હોય જબ્બર લાગે હો પાછો.
આ નહીં જ નહીં.
મફુ કાકા વહળી હોત તો મસ્ત લાગો.
હવે વહળી તો ફૂમતા કાકા ડોશી હોત તો વહળી રાખો, પણ હવે અમારે પેલા પાડાનું કડું પડ્યું છે, સાલ છે
હા ચાલે એવું.
આ ચાલશે.
પહેરવું
ના ના, આ છે ને ચાલશે.
લે મફુ કાકા, હવે હું હેડું, કમ્પ્લીટ થઈ ગયો.
તૈયાર તો બરાબર હું ફૂમતા કાકા જોડે પૈસા લેતા આવું.
હા તૈયાર. હાર હેડો જલ્દી આવો, મારે મોડું થાય.
આ ડોહો મારો છે કોઈ દાડો કણો રૂપિયો ભાગતો નહીં. આ ડોહાના જ ઘરમાં લઈ લ્યું 5000 ફેટાના કહું, આ ભાઈને 1000 રૂપિયા આલું, 4000 પાલ્લેજી કૂતરા ન ખાવું, પણ આ ડોહા ફાઈનથી પડાવરાવું. ભૂમતા કાકા, ફૂમતા કાકા,
શું છે?
આ ફેટો બંધાઈ ગયો, પૈસા લાવો.
થઈ ગયો?
હવ
તમે
આ શું આલો ફૂમતા કાકા?
રાજી કરો, રાજી.
ફૂમતા કાકા 5000 તાણી આ 500 રૂપિયા તો લ્યો, કશું ના થાય.
હે આજે તો 50,000 રૂપિયા.
ફૂમતા કાકા લોકડાઉન છે, બધું બંધ છે, કોઈ ચોય ફેટો બધવા વાળો નતો મળતો.
અચ્છા,
આજે કેટલો પેલો લાયો છે હાલ હમણાં જો આ તો બહુ રિહાળો છે, પાછો ફેટો ફેંકીને જતો રહે. હમણાં બોડા માથે જ આવવું પડશે.
અરે મારે નથી બતાવો ભાઈ, હવે તો
બોડા માથે જ આવો. આ લોકડાઉન ના ભાવ છે.
લોકડાઉન
હા બીડીઓ પીવો છો?
હવે
ચેટ તમાકુ ચૂકો પીવો છો?
બધા વધ્યા છે પણ
35 35 40 40 તો આ ફેટાના કેટલા થાય? 5000.
હે
હા તો ના પાડી દઉં ભાઈ ફેટો છોડી.
ના ના, મારા બલા લઈને જતો છું હું મારા છોકરાને.
હા તમારે બોડા માથે લઈને જાવ જો છૂટી.
ના ના, એમ ના હોય. પકડો.
બસ બસ પોચ પૂરા થઈ ગયા. ભૂલકણિયા છો લ્યો.
હે
તાણે
લાવજો મફુકા.
લ્યો
હેડો હું જઉં તાર. અને વનાયા આ ચીલ ફોડાઈ દો યાર, નહીં હારા લાગતા.
વાપર્યો
આ ફેટો બધો વાળો ખોમી કાઢવા વાળો.
જાક પેલી મકા આળવો ફરીને બૂટ ઘસીને આયરો.
મારે કોઈ નહીં કહું હવે, હેડો નો હેડો વચ્ચેની વાત છે.
હવે આ ડોહો સાજી રે તાણે કે તો શણગાર સદવા જેવો છે.
કાકા, અ કાકા, કાકા હેડો ગયો
અલ્યા આયો છું.
ના હવે કંટાળો બેઠો બેઠો
અલ્યા વાહ લો કંટાળે
કઈની વસ્તી હવે.
ફૂમતા કાકા ઓમો નમો વૈધર બિહાર છો તમે ને આર્યો વૈધર મત પૈણ છે, મને એવું લાગે.
ને ને બે વધારમાં કેવો લાગુ છું?
ફૂમતા કાકા મને તો એવું લાગે છે તમે છોકરો પરણાવવા નહીં જાતા, ચોક લોકો હેડે એવું લાગે છે.
હે
તાણી કેમ આ ગભે રૂમાલ નખવરાય આવો? ફૂમતા કાકા ચો વર્ષો ગાંઠિયા આવો ને આવો. છોકરાનો બાપ મૂર્તિયાનો બાપ કેવો હોય? લ્યો
આવડે તો એમ
તાણે
હા કાકા, અત્યારની શીશી લાવો.
અત્યારની શીશી તો વાપર. હવે બધું બંધ છે તો મારી વાત વાપર. તું પેલું ના હોય તો પેલું જુઓ મારવાનું તેલ નાખી દે. ખુશબો તેલ, ખુશબો.
અહીં ખુશબુ ના હોય તો અમારા ઘેર 5 લીટર કેરોસીન પડ્યું છે, લઈ દો, પોતું બુઘેડે જાજો ડબલું આખું.
એમ મને તો મેક જ જવા છે કે તાની.
હા તાણે
કાકા બંધ થો કે આ તો હળગઈ બાળવાની વાત કરે, તમે શાંતિ રાખો કે એક તો જે હોય લેતા આવજો.
હે
અરે હો અમે વેવાઈ જો સળવું લો છે ને તો શેદુરી ચીડીએમ બિહાર છે, કેરોસીન સોપડીને જો એટલે કઈડી ના પોજાઈ જાહે.
એમ લે
તો ફમસા કા હવે આપણે આટલા જણા જ જાહું તો પછી આ ગોમ વાળાને કાઠું નહીં લાગે?
અંતાણી. પણ મફુજી હવે હું તમને તાન મારા મનની વાત કહું. હવે મને તો ઘણું દુઃખ થાય છે. તો મારે તો મોટું રાવણું રાખવું હતું, બરાબર મોટું, અને 6-7 કિલો અફણ અને બધું લાવવું હતું, બધું આયોજન કરવું હતું. પણ આ બધું આવીને પડ્યું. હવે કરવું શું? વરઘોડું કરવું હતું ધૂમધામથી, બરાબર. પછી જે જે લાવવું હતું, પછી હાઈ ફાઈ ગાડી કરવી હતી, બરાબર. આ તો ગાડી વાડી, બરાબર.
ઓડી
બધું ઘણું આયોજન કરવું હતું, જમણવારો મોટો કરવો હતો, પણ હવે નથી થાય એવું.
આ ડોહો મારો છે, આ લોકડાઉન નો ફાયદો ઉઠાઈને કેટલું બધું ગણાવે છે. આ મારો છે આ હુપડા ને પેલો હાહો નીકળી જાય ને એમ નીકળી જાય એવો છે, એમ નીકળી ગયો છે. હવે આ છોકરાને પરણાવવા હેડ્યો હું વચમાં ચોક લે હેડો.
માં હવાના પેલું ચાલ લાવું છું, ભરે જાઓ આમ ફેટ.
બસ બસ, એ થોડું રાખો બસ.
મેં કઈ છે
હા, શું મેગા હે?
ખુશબુ તેલ.
તૈયાર?
યા યા યાદ હતા ને હવે.
ફૂમતા કાકા ટોકાઈ નાખો છો, નજરી નાખો તમારે.
કેમ
આ ડોશી વાત તો હમણાં બધું યાદ કરો, પણ તમે હવે હું યાદ લવરાવું છું. તમે નહીં પડી?
હવે? હવે ચલો ચલો કરવું પડે, નજર જા મારો લાલ.
બસ હવે.
બસ
એ તારી મારે ગાબો ગાધો
હવે એક આદુ ગાવું ગઈ નાખો બેસીને. હવે એમ
તા ના માં હવે નથી હતા ઈકણ કા હિકી.
શાસ્ત્ર કરો.
એ તારી માએ ગાબો ગાજુ કે માં કાળા માં છે એવો નથી ગાવા દેવાનું પણ ઈકણ તો.
આ શાસ્ત્ર થઈ ગયું.
હા
ફૂમતા કાકા લેડો પાટે પછી લગાડવો પડશે કે?
હા એમ ચાલો હવે થોડો ઉતાવળો હે તમે ઘેર તો ના હોય એવું.
હા એ ફૂમતા કાકા, એ મુરત્યા, આ ઉતવાળો હેડે છે કોક ગોણું ગો તાણ.
હા હે યા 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 અરવે અરવે હે દિલા જા કોકડી નો કુછો.
તારો બાપો ઘોડો થાહે લાડા કો કરી નો કુસો.
બસ હવે મફુજી આવું તો ના ગાવાનું હોય.
ફૂમતા કાકા અહીંયા તમને તમે અહીંયા હેડો, હમણાં ચેટલા વિનું ગોય છે તમને.
ના રે હું ના ગાવા દો તો તમે હવે.
હળવાર્યો લાડા હળવાર્યો હોરા, તારે કારણે લાડી લાવું મારા રાજ.
ફૂમતા કાકા લોણ ખખડાવો કે?
હા
એ ફૂમતા કાકા
હે
ઓમ આવો.
શું છે
હવે આ લોકડાઉન ના હોત ને તો 4-5 મોટી આડા મોરે નાચતા હોત, છોકરો પરણ્યો હતો. હવે એના હાટે તમે નાચો હેડો, નાચો તમે થોડું.
મને? હે એવો
હા આપણે શાસ્ત્ર થઈ જાય. બસ બસ હવે બસ બસ થઈ ગયું.
બસ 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 કાકા બસ.
સાચા થઈ ગયું.
હા
જાઓ તા અચ્છા મફતે વાપર્યો
શું છે વળી ફૂમતા કાકા?
એમ ને આ જે હાલ તમે પૈસા લાડ્યા ને આ આટલા બધા ઈકણ પેલા હરક પદુડા ના થઈ જતા,
ફૂમતા કાકા એ ઉલાડવા પડશે.
પણ તમે તો ગોડા થઈ જશો.
પડઘો પાડવાનો છે, પૈસાની ચિંતા ના કરો.
ના ના, થોડું માપે રહેવાનું. જા હાલો બાપુજી.
ફૂમતા કાકા તમે મૃત્યુ બાપો છો, બેજો. હું ચીડી બેહું હોય.
હે હા.
હવે ગરમી કેટલી પડે.
ઓય, બાઈક બંધ કર. ચોકણ ગયો
સાહેબ, મારા દુકાન છે, થોડું કરિયાણા સામાન લેવા ગયો હતો.
કરિયાણા સામાન લેવા જતા ચેક કરો.
સાહેબ, કરિયાણું જ છે, ચોખાન દાળ ને ખોડ ને એવું બધું છે.
શું લાયા? પણ આટલો જ લગીર ચકડો માલ દુકાનમાં?
એટલે વધારે મળ્યો ના,
એ ઓલા કરિયાણ ચોખાન ડાલ તો બધું મળે યાર.
એટલે દુકાનવાળા જોડે નતો.
આમ ભાવ તો આમ વ્યાજબી લ્યો હો ને, વધારે તો નહીં લેતા ને.
ના ના, વ્યાજબી વ્યાજબી.
આવું
આ કરિયાણું.
આમાં બીડીઓ અને વિમલો એ કરિયાણું છે.
હા,
હે
આ વ્યસન ઉપર પ્રતિબંધ ખબર નહીં? આ ચોથી માલ લાવો તમે? હા,
આ તો બજારથી લાવ.
પકડજો સાહેબ.
સોળો બે દંડા એટલે એને ખબર પડી ગઈ.
ભલે બાઈક.
સાહેબ, જવા દો કહે.
આ તું આ માલ લઈને આમાં સજા થાય ખબર હે?
સાહેબ, નહીં લાવો, નહીં લાવો.
નહીં લાવે ને પેલા બાઈક મેલ દે, નકર હમણાં તને અંદર ઘાલ દે હમણાં.
આ તમારા જેવા ચાર સુધર છે જ ખબર નહીં પડતી. બસ બોના આવડી જશે, બધાને બોન જ કાઢવા છે.
સાહેબ, આ વ્યસનમાં પકડાણો આ ભાઈને શું કરશું?
જો વ્યસન પે તો તને ખબર છે ને દંડ ચાલુ હાલ, એટલે
સાહેબ, પણ હવે નહીં વેકું સાહેબ.
લાયસન્સ લાય તારું લાયસન્સ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જે હોય લાય.
સાહેબ, બીજું નહીં, લાયસન્સ એકલું હોય.
હા, લાયસન્સ લાય.
લાયસન્સ તો બરાબર છે પણ દંડ થાય, કેમ કે વ્યસનનો દંડ થાય અને 50,000 રૂપિયા દંડ આવે, દંડ આલી દેજે ને બાઇક છોડી દેજે.
સાહેબ, આનું લાયસન્સ આપણે હાલ જપ્ત કરી લઈએ. 50,000 રૂપિયા ના ભરે ને 10 દાડાની મુદ્દત આલી હતા બરોબર?
હા
10 દાડાની અંદર 50,000 દંડ ના ભર્યો ને તો આ લાયસન્સના એડ્રેસ ઉપર સજા થશે, ઘેર આવીને પોલીસ લઈ જાય બરોબર? અને આ બાઈક હાલ મેલીને જાય.
ઉપર મારા ઓળશા બોના ઘાટમાં હને પડી ગયા છે. ચેવા ચેવા બોના કાઢે છે.
કોનું કરશો આ માલનું?
હવે દરેક માલનું તો આપણે હળગે મારીએ ઓમ ને ઓમ, પણ હવે પછી ઠેલા દરેકના ચેક કરવા પડશે.
થેલા ચેક કરવા જ પડશે ને. આ તો
મારા ઓળશા કરિયાણાનું મોહલું કાઢીને મારે બીડીઓ લઈ દેજો છે. આ
2 નંબરમાં વેચે સાહેબ.
ફૂમતા કાકા, મારો જો તમે તો જબરજસ્ત વટ પાડ્યો હો લાલનો તો.
હેલા, અરે આમ એકલા છાટ કરવું છે તો તમે.
હા
એ શું છું ડ્રાઈવર?
ફૂમતા કાકા, પણ આગળ જો પોલીસ ઊભી છે.
હે, પોલીસ છે?
મારો ઓળખ્યું, આ પોલીસ ઊભી છે ને આ ડોહો મારો છે, મારા હાથ બૈડા ખોખરા કરી નખાવશે. કોઈક આઈડિયા તો કરવી પડશે, ને કાં આબરૂના ધજાગરા થાય. આ ફૂમતો ડોહો મારો છે, ઝઘડો મારો ફીટ કરી નાખશે. તો કોઈક આઈડિયા કરું. તો ફૂમતા કાકા
હા,
જવા દો, જવા દો,
પોલીસ છે પણ
પોલીસ ચોક ઊભી, આ હું બેઠો છું, કેમ ચિંતા કરો છો?
આમ તો રાજા ના કહેવાય મારો છોકરો આજ તો.
એ તો રાધા છે, રાધા છે, જવા દો તમે તાર, કહી દો,
અંતાની એ જવા દે લ્યા. મફી
ચિંતા ના કરો,
મફતી બેઠા છે ને, ભગવાન છો હો ખરેખર તમે તો.
ફૂમતા કાકા, ગાડી જવા જ દઉં છું, પણ કોઈ ગમે તે થયું ને ગાડી બાડી પકડે બધો ખર્ચો તમારો તો પારવો પડશે.
હે અલ્યા, મફુજી બેઠા છે ડ્રાઈવર, તમે શું કામ બીઓ છો?
હા હું બા,
બધી જવાબદારી મારી.
હા એ વાત સાચી ને કે હું મફુજી નહીં ઓળખતો, હું તો તમારા જોડે બધા પૈસા પડાયો.
અરે મફુજી છે, જવા દે, જવા દો.
હા તો જવા દે ને.
જાજે દેખા જાયગા.
આવો.
ગાડી સાઈડમાં કરી નાખ.
મફુ કાકા, આ ગાડી તો સાહેબ ઊભી રે ખવડાય, હવે શું કરશે?
તમે બે હું આવું ભેળો થઈને સાહેબ ને.
ઓ કોક કરો નકે ફસાઈ જા.
અરે રાજા છે.
તો સાહેબ શાંતિ,
સોન
ચો આઈડિયા ગાડી લઈને.
ગાડી લઈને તો ચો જશે ખબર નહીં.
અરે કાકા, અંદર મુહૂર્ત બેઠો હોય તમે હંગા દાદાને ખબર કેમ નહીં?
મુરત્યો
ક્યાં મજાના થો છો?
સાહેબ, મુરત્યો જ જોન લઈને જતા હશે ચો.
તો તમે તો અંદર હતા, તમને ખબર હશે કે
આ એટલે હું તો પેલી ચોકડી નહીં એથી મને બેહાર્યો,
કઈ નહીં?
એ ડ્રાઈવરે હાથ લોબો કર્યો બેહાર્યો.
તો તમે
મને તો ખેતરમાં આવું તું,
ચમ ખેતરમાં
ખેતરમાં બોર ચાલુ કરવા.
આ ગાડી તમારી નહીં.
ના ગાડી આપણી નહીં તો.
હા તો બોલો ને.
હા સાચું લ્યો, જૂઠું ના, હું નહીં ઓળખતો સાહેબ.
તમે ઓળખતા જ નહીં? હા તો તમે જો.
આ મારે તો આ ખેતર આવી, હું તો જઉં અને ચા પાણી કરવા કોઈ બોર પેથી પકડાવું.
ના ના,
ના તો ઓ ડ્રાઈવર,
હા સાહેબ, હું આપણી ભૂમતા કાકા, પેલા સાહેબ ટવકો પાડે છે, લે હડો ભાઈ ઉતરો, બધાને જવું પડશે એ.
હા એમ જાજો.
ઓય
અલ્યા ભૂપતજી, આ મારવા કેમ એમાં કઈ હાઈ છે તારે ખેતરમાં?
હા, હવે એ તો મને એવું ખબર છે ચમ જોઈ છે.
અલ્યા
લે હડો.
ઓય ઉભા રહો. એ આમ ભરે ડ્રાઈવર હોય ભાઈ વમાય. આ બંધ છે, તું આ વર્ધીઓ મારે ખબર નહીં પડતી?
સાહેબ, મારે તો વર્ધી નહીં, આ તો વાય ને કેવરાવી દીધો આયા તો.
કેવરાય મફત હેડ્યો અહીં?
નહીં, મારે તો કોઈ હું લેવાનું અમો તો હવે.
કાકા રાત દાડો તડકાના ઉભા રહી યાર, પૈણાવાની પડી તમને છોકરા નતા રે
અરે મુરત નીકળી જાય છે.
મુરત.
મુરત લે ઠોકારજો બરોબર ની ખબર પડે હમણાં મુહૂર્ત ને યાર જોવા એનું.
એ ઓમાય લે.
જો કે આ કેટલા ઠાઠ કર્યા છે વાયાના પૈણવા કેટલી ઉતાવળ છે લોકડાઉનમાં,
એટલે દેશમાંથી હજુ એક મુસીબત જી નહીં તો બીજી મુસીબત વરવા હેડ્યો અહીં. હા,
સાહેબ, ઘણા વર્ષે મેળ પડ્યો, જવા દો કી.
ઘણા વર્ષે નહીં, જેને મેળ પડ્યો એને જોઈએ. અત્યારે લોકડાઉન નો ઘરમાં રહેવાનો ત્રાસ થઈ ગયો, પછી ઘરમાં નહીં રહી કી.
એવું?
ઓય
તારા પૈણવાની પડી છે.
અરે સાહેબ ભૂલ થઈ ગઈ છે, પણ હવે તો જવા દો, મુરત નીકળી જાય.
એ ડ્રાઈવર ઓમાય તું વાના વાના સાહેબ
સાહેબ, મારા વખ નહીં.
પેલા ડ્રાઈવર નો ઠોકારો, કારણ કે ભૂલ તો મોટી થઈ છે તમારી.
વર્ધીઓ વર્ધીઓ માર. હા ખબર નહીં લે,
સાહેબ, હું નહીં જવું હવે, પાછો વાન મેલીને જતો રહે.
ડ્રાઈવર તો બધી ખબર હોવી જોવે.
અરે પણ જોન ચોદા હે બધી.
ઠોકારો ઠોકારો મને કાકાને ખબર પડે. પૈણાવા હેડી પડી નીકળ્યા છે.
ઓમાય લે,
સાહેબ, હું તો મુરત દેવું.
મુહૂર્ત હોય તો શું થઈ ગયું અત્યારે?
મુહૂર્ત તો બરોબર નો પૈણાવાનો.
અરે રાજા છે.
એ
કાકા, મારે નહીં પડ્યું, મારે નહીં પડ્યું.
એ વાપડો મારી વાત, એ વાપડો મારી વાત કાકા, તમે બે નેહરો અને હવે આ પૈણ છે પોલીસ સ્ટેશનમાં.
લ્યો
ઓને અમે તમે છોડાવવા આવજો અને અમે પોલીસ સ્ટેશનમાં પરણાવશો.
વાને પકડી લ્યો.
સાહેબ, મારે નહીં પડ્યું.
અરે પણ એ તો કન્યા આવશે.
હવે તમે કોઈ દાડો આવી ભૂલ ના કરો, તમે સજા તારે ખબર જ પડે. ઓય તડકો જોતા રહીને અમે ઉભા થઈને તમે આવું પરણાવવા નેહરી ગયા છો.
બેસ લે, ઓય બેસ બેસ ઓય.
ઓ ભાઈ તમે ઉપડો અહીંથી.
આ બે વાર ચીડ પરણાયો તો શું થઈ જોત? હા
સાહેબ, હું જાઉં ને?
હાથ દવા દેજો હવે. ચો ગાડી હારી બહાર જોઈ ને
સાહેબ, નહીં નીકળું, હમણાં તો બહાર જ નહીં નીકળું.
ઉભડો દી ઉભડો. વાના તો આ તો જેલમાં પૈણશે હવે.
કેટલા તૈયાર થયા છે.
કાકા, હવે ગોગવાણા હવે.
ઉપડો નકા હમણાં.
જોજો સાહેબ,
આ હા બંધ વાતાવરણમાં જો પરિણામ હેડ્યા છે તો
એટલે આ બધું બંધ છે ને, બધો સામાન ચો જ લાયા તમે?
આ મારા કાકાએ બધો અગાઉથી લાઈન મેલ દીધેલો હતો અને હલકા ફાઇનલ હતું પૈણવાનું, પણ
હા, મને તો જલસા હેલ્યો, કોઈ મન માથે જ નહીં.
ઓને લઈ લે પોલીસ સ્ટેશન અને તો જઈને પરણાવીએ,
સાહેબ મુરત જાય પેલી કણ
એટલે ફેર કોઈ દાડો પરણવાનું નોમ ના લે.
હળો તમે સાહેબ બાઇક ઉપર બે હાલ લ્યો. બે જા
બુટે ગાડીમાં રહી ગયા મારતો.
હો ર્યા.
બે
મારા વર્ષો આ ફૂમતા ડોહો કદાળે કંકુડું કરવા હેડ્યો તો મારા વર્ષો આ ફૂમતા ડોહાના પોલીસ વાળી મોર બોલાયા તો મારા તો આજે ચારે ભવનના તેતરા બોલી નાખો. હવે તો હું બચી ગયો સારું કર્યું, આઈડિયા ના કરી હોત તો મારી પથારી ફેરી જોતા, મારા આબરૂના ધજારા કરી નાખાવ. આ શેતર તો કનું છે પણ હાય મજરે જબર આવ્યું.
મોરબી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
એ વાઘુબા ઓય, ઓને પોલીસ સ્ટેશન જઈને આપણા હાથ બગાડવા એના કરતી ઓને હોય પરણાયો શું હતો.
હા,
હવે
આમ તો વાત સાચી, આપણે પુરુષી ચોકાણ.
જલ્દી બહુ ભેગો થઈ જાય કે
વહુ લેતા આવશો?
હા હા, પરણાઈ દઈએ હડો.
તો પરણાવો તો પડશે જ, કેમ કે બીજા વિચાર કરી પરણતે.
હા,
ઉતર
તમે પકડો, હું પરણાવું.
પરણાવો થોડો ખબર પડે.
આ આ આ આ આ
જો
બોલ હવે, હવે આ કઈ
આ નહીં નહીં સાહેબ, નહીં નહીં, મારે કદી પૈણવું જ નહીં. હું ઓટો મારે નહીં પૈણવું, મારે નહીં પૈણવું, મારે બસ જવા દો સાહેબ.
ઠોકારો બે ઠોકારો દોડો
સાહેબ આ તલવાર.
આય કરી હવે.
આ મારું 500 પાટણ. હા.